Gujarat આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા દિનેશ બારિયાએ માહિતી આપતા જણાવ્યું છે કે પંચમહાલ જિલ્લામાં વાઘજીપુરા સામે વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાની જાહેર સભાને સંબોધવા આવનાર છે અને આ સંદર્ભે તેઓએ પોતાની પ્રતિક્રિયા આપી છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ નજીક આવી રહી છે ત્યારે ગુજરાતમાં આમ આદમી પાર્ટી ખૂબ તાકાત અને આયોજનપૂર્વક આગળ વધી રહી છે. ગુજરાતમાં વિસાવદરની બેઠક પર મળેલી જીત પછી પાર્ટીએ સદસ્યતા જોડો અભિયાનની શરૂઆત કરી છે, જેમાં જનતાનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે. ગુજરાતની તમામ નગરપાલિકાની બેઠકો તથા જિલ્લા પંચાયત બેઠકો પર પાર્ટી દ્વારા જનસભાઓ કરવામાં આવી રહી છે અને તમામ બેઠકો પર ઇન્ચાર્જ અને સહ ઇન્ચાર્જની નિયુક્તિ કરવામાં આવી રહી છે. આમ સ્થાનિક પંચાયતની ચૂંટણીમાં તમામ બેઠકો પર આમ આદમી પાર્ટી પોતાના ઉમેદવારો ઊભા રાખી મજબૂતાઈથી ચૂંટણી લડવા જઈ રહી છે, જેના માટે પ્રદેશના નેતાઓ વિવિધ જિલ્લાઓમાં જઈને જનસેવા કરી રહ્યા છે. ત્યારે પંચમહાલ જિલ્લામાં તારીખ 8/10ના રોજ શહેરના વિધાનસભાના મત વિસ્તારના વાઘજીપુરા ખાતે વિસાવદરના ધારાસભ્ય અને આમ આદમી પાર્ટીના મજબૂત નેતા ગોપાલભાઈ ઇટાલિયા જનસભાએ સંબોધવા આવી રહ્યા છે. જ્યારે પંચમહાલ, મહીસાગર તથા દાહોદ જિલ્લાના કાર્યકરોમાં ખુશી અને ઉત્સાહનું વાતાવરણ જોવા મળે છે, કારણ કે ગોપાલભાઈની જીત બાદ આજે ગુજરાતના રાજકારણમાં ખૂબ બદલાવ આવી ગયો છે. અનેક સમીકરણો બદલાયા છે. એક સમય એવું કહેવાતું કે આપમાં નેતા નથી, આજે એ જ લોકો આપના નેતાઓથી ગભરાયા છે. ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા, ચૈતરભાઈ વસાવા, મનોજભાઈ સોરઠિયા, રાજુભાઈ કરપડા, પ્રવીણ રામ, રેશમા પટેલ, બ્રિજરાજ સોલંકી જેવા નેતાઓએ આજે ગુજરાતને ગજવી અને ઘેરી મૂક્યું છે. ગુજરાતની જનતા પણ તેમના વિચારો તથા કામગીરી કરવાની પદ્ધતિથી પ્રતિભાવી છે. સરકાર સામે મજબૂતાઈથી લોકો પ્રશ્ન અને સમસ્યાઓના મુદ્દાઓ પર લડત આપે છે, જેથી લોકોને આ નેતાઓ પ્રત્યે આકર્ષણ ઊભું થયું છે અને લોકો આવકાર અને સ્વીકાર કરે છે. આથી વાઘજીપુરા માટે ગોપાલ ઇટાલિયાની જાહેર સભામાં રાખવામાં આવી છે, જેમાં જંગી જનમેદની જોવા મળશે, કારણ કે શહેર વિસ્તારોમાં અગાઉ પણ ખોજલવાસા, નવા વલ્લભપુર તથા બોદિન્દ્રા ખાતે યોજાયેલા જનસેવનના કાર્યક્રમોમાં ગોપાલભાઈને સાંભળવામાં ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા, જેની ગુંજ આજે પણ લોકોના માનસમાં રહી છે. તેથી ગોપાલભાઈની જાહેર સભા જિલ્લાના રાજકીય વાતાવરણમાં પૂર્વ જિલ્લા પ્રમુખ અને પ્રદેશ સહમંત્રી દિનેશ બારિયાએ જણાવ્યું છે. Bureau report, Gujarat Adbhut news Gujarati.